નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ બાવીસ બે બે હજાર ચોવીસ વાર ગુરુવાર. આજે રાજકોટના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોમાં અંત સુધી બને રહેજો અને અમારી ચેનલ સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો સાથે શેર કરી નાખજો, જેથી આપણે રોજે રોજ બજાર ભાવના વિડીયો તમે નોટિફિકેશન દ્વારા રોજે રોજ જાણવા તમને મળી રહેશે. તો આગળ વાત કરીએ આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની.
તો ખેડૂત મિત્રો, આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ વાર ગુરુવાર. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં સૌ પહેલાં કલોંજીનો ભાવ બે હજારથી ત્રણ હજાર બસો રૂપિયા. સિંગદાણાની વાત કરીએ તો તેરસો પાંત્રીસથી પંદરસો દસ રૂપિયા. જીરું પાંચ હજારથી છ હજાર એકસો પચાસ. રાયડો આઠસો સિત્તેરથી નવસો ઇઠ્યોતેર રૂપિયા. એરંડાના બજાર ભાવ અગિયારસોથી અગિયારસો ચાલીસ. ચણાની વાત કરીએ તો અગિયારસોથી અગિયારસો સાઠ રૂપિયા. રચકા બીજ બે હજાર નવસોથી બે હજાર નવસો રૂપિયા. સુવાના બજાર ભાવ અઢારસોથી અઢારસો સાઠ. મેથી નવસો સાઠથી ચૌદસો સિત્તેર રૂપિયા. અડદની વાત કરીએ તો ચૌદસો દસથી અઢારસો અડસઠ રૂપિયા. મગ સોળસો પચાસથી બે હજાર રૂપિયા. તુવેર સોળસો ચાલીસથી બે હજાર પાંત્રીસ. ધાણા બારસો પચીસથી ચૌદસો પચાસ રૂપિયા. અજમો બાવીસોથી અઠ્યાવીસો રૂપિયા. સોયાબીન આઠસો ચુમ્માલીસથી આઠસો એકોતેર રૂપિયા. જુવાર સાતસો ચાલીસથી આઠસો ઓગણસાઠ. લસણની વાત કરીએ તો બારસો પચાસથી ત્રણ હજાર આઠસો પચાસ. વરિયાળી બારસોથી અઢારસો. મરચાં સૂકા સોળસોથી ત્રણ હજાર નવસો. કાળા તલ સત્યાવીસો ચાલીસથી ત્રણ હજાર અઢાર રૂપિયા. સફેદ તલ પચીસોથી ત્રણ હજાર રૂપિયા. ઘઉં ટુકડામાં ચારસો નેવુંથી પાંચસો પંચાણું રૂપિયા. લોકવણ ઘઉં ચારસો એંશીથી પાંચસો આડત્રીસ. મગફળી ઝીણી અગિયારસો વીસથી બારસો પંચ્યાસી. મગફળી અગિયારસો ત્રીસથી તેરસો પચાસ. કપાસની વાત કરીએ તો બારસો ચાલીસથી પંદરસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ અને રોજે રોજના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજ બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા રોજે રોજ જોવા મળી રહેશે. તો મિત્રો, આગળ વાત કરીશું આપણે નવા વિડીયોની અંદર. દરેક મિત્રોને અમારી વિનંતી, ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને એક લાઇક કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં.